પાદરા બંગાલી સ્વર્ણશિલ્પી એસોસિએશન દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ સેવા માટે પહેલવાન નહીં, રક્તદાતા બનવું જરૂરી છે. રક્તદાન એ મહાદાન અને એક રક્તદાતાના રક્તદાનથી ત્રણ જેટલા લોકોનો જીવ બચાવી શકાય છે. જે અંતર્ગત આજરોજ પાદરા ચોકસી બજાર મહાજન મંડળના સહયોગથી બંગાળી સ્વર્ણશિલ્પી એસોસિએશન દ્વારા આયુષ બ્લડ બેંકના સહયોગથી પાદરાના ચીકાવાડ ખાતે આવેલ જૈનવાડી ખાતે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ચોકસી મહાજન મંડળના આગેવાનો તેમજ ચોકસી બજારના વેપારી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. આ મહારક્તદાન શિબિરમાં આયોજકો દ્વારા ત્રણસો જેટલા રક્તદાતાઓનો સંકલ્પ રાખવામાં આવ્યો હતો.
નમસ્કાર. આપણે આજે પાદરા પાદરા બંગાલી સ્વર્ણશિલ્પી તરફથી ને પાદરા ચોકસી મહાજન તરફથી અમે જે આજે બ્લડ ડોનર કેમ્પ રાખ્યા છે, એમાં સહ સહકાર તરફથી આપણા બંગાળી સમાજ અથવા ચોકસી મહાજન તરફથી સહ સહકાર આપણે મળ્યા છે. સાથે આજે આપણે ધારાસભ્ય શ્રી જતીનસિંહ ઝાલાશ્રી પધાર્યો છે, એમના હસ્તે અમે બહુ સહસ આભાર કરીએ છીએ.
કેટલા લોકો રક્તદાન?
અત્યાર સુધી બ- આપણે ત્રણસો ટાર્ગેટ રાખ્યા છે, અત્યાર સુધી સો ઉપર પહોંચી ગયા છે.